તો ભાઈ આપણે વઘાર થઈ ગયો છે ચાલુ ને જો હું.
તો મિત્રો, તો આપણે હવે સેવનો વારો આવી ગયો.
તો ભાઈ આપણે આવી ગઈ છે કોથમરી પણ આવી ગઈ છે. તો હાલો મિત્રો, સ્વાગત છે આજના નવો વ્લોગ વિડીયોમાં. તો અત્યારે તમને કહું, આપણે રાત પડી ગઈ છે, મોડું થઈ ગયું છે અને અત્યારે આપણે વીડિયો બનાવવાનો છે. pavabateta બનાવ્યા છે, પૌવા બટેટાનો વીડિયો લઈને આવ્યા છે તમારી માટે ભાઈ. તો ભાઈ આપણે pavabateta બનાવવાની પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે, થઈ જ ગઈ છે ઓલમોસ્ટ. તમને કહું જો બધું થઈ ગયું છે રેડી. તમને કહું કોથમરી, ટમેટા અને મરચાં, બટેકા અને પૌવા અને ભાઈ ડુંગળીનો વઘાર કરવાનો મસ્ત. તો ભાઈ નહીં ને આપણે pavabateta બનાવશે ને આપણે ભાઈ જોવાનું છે, આપણે બનાવવાનું નથી, આપણે ખાવાના છે. તો આ pavabateta બનાવવાનું કોને કીધું?
જીલુભાઈ મન થયું.
તો ભાઈ જીલુભાઈને કીધું ની મજા નથી એટલે એને મન થયું હતું pavabateta ખાવા. મેં કીધું ચાલો pavabateta બનાવી નાખી દેવું છે. ભાઈ જીલુભાઈ ગયો છે બહાર પૌવા લેવા, એ જે પૌવા થોડાક ઓછા લાગે, ઓલી બેન અમારા ખાઈ ગઈ છે લાડુ. તો ભાઈ પૌવા લઈને આવે પછી ચાલુ કરી દઈએ. ભાઈ અમારે કેયુરભાઈને મજા નથી, જીલુને મજા નથી, કોઈને મજા નથી કરી. મને થોડુંક ગળું બળવા માંડ્યું છે એટલે ભાઈ બ્લોગ થોડાક વહેલા મોડા આવશે એવું બધું છે.
મને પણ મજા નથી.
તો જો આને મજા નથી એમ, તને શું છે?
મને સાયકલ દુખે.
તો ભાઈ એવું છે, થોડાક માંદા છે ને ટાઈમો ટાઈમ ઓર લગ્ન આવી ગયા એવું બધું છે.
કાલ દવા લઈ આવવાની.
તો ભાઈ થોડુંક ધ્યાન જોવો, નકરા બટેટા કાસા બટેટા ખાય બાફેલા કા. શું ખાવું? હું તો ડીશ લઈને લઈ લે, લઈ લે. એ નગરી કયું ના પૌવા ને બટેટા ને કાસું કાસું ખાય છે. કેટલા પૌવા ખાઈ ગઈ તો ભાઈ એટલા કાસે, નગર આખા ભર્યા હતા, કેટલા પોણા ભર્યા હતા. તમને કહું કેટલા બધા ખાઈ ગઈ છે. એને ખાવું ખાવું એમ જ કરે. જો આવી પછી જો જો હું ખાવું, હું ખાવું, આ આ આ લઈ લે, લઈ લે. જો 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 હવે બીજું લઈ લે આમાં થોડાક, હાલ એક જ ફેર હો, ઓલામાં લઈ લે થોડાક, એક જ ફેર લઈ લે બસ. હાલો બહાર જાવ, હાલો. હમણાં એટલા ખૂટવળીને પાછા આવશે. તો ભાઈ આપણે ચટણી પણ રેડી થઈ ગઈ છે હો ભાઈ, ચટણી બનાવી નાખી છે. અને ભાઈ પૌવા આપણે પલાળવા મૂક્યા છે. તો ઈ એમાં શું છે, પલાળવા પડે કે તો પલાળવા ગયા છે, પૌવા પલાળવા મૂક્યા છે.
તો મિત્રો, તો આજ આપણે મારે વીડિયો બનાવવાનો છે ને અહીંયા પૌવા સન પલળી ગયા છે ને તો આપણે બતાડવી. તો જો અહીંયા પૌવા છે ને અહીંયા છે ને ને મસાલામાં મસાલો બધો ને અહીંયા મને નહીં ના બેન આવી ગયા. જો જો બતાડો ખરા, જો ટાટા કયો.
તો હવે છે ને આપણે પૌવા બટાકાનું કામ ચાલુ કરવી. તો આપણે હવે તેલ નાખે છે. જો તેલ નાખે તાપીમાં. તો તેલ નાખીને પછી શું કરવાનું છે એ કાંઈ આપને ખબર નથી.
મારા મમ્મી બનાવવાના છે.
તો મારા મમ્મી બનાવે છે તો જોવા
તેલ લઈ આવું થોડું પેલા ખૂટી ગયું
તેલ ને બધું ખૂટી ગયું છે ને. તો હવે આપણે તો મિત્રો તો આપણે હવે સેવનો વારો આવી ગયો છે ને અહીંયા આપણે સેવ છે તો આને પીળા કરીને ખવાય, આમ નામ કાસા કાસા દાબેલો છે.
છે તો
તો મિત્રો તો આપણે ખાઈ ગયા છે પપ્પા. જો જો બેટા આમ ખાઈ ગયા છે.
હવે રાઈ નાખી દેવી.
ને ના રાઈ નાખી જશે ને તડ તડ બોલવા મળ્યું ને.
તો ભાઈ આપણે વઘાર થઈ ગયો છે ચાલુ ને જો હું નાખ્યું છે આમાં મરચા નાખી દીધા ને ભાઈ ડુંગળી આવી ગઈ છે, ડુંગળી નાખી દીધી.
મરચાં, ડુંગળી,
હવે ડુંગળી નાખી દે ભાઈ. કયું ના ઝીલું ભાઈ બનાવતા હતા આપણે કઈ ખબર નથી, થાકી ગયું મને દીધું કે લો તમે વીડિયો બનાવો તો આપણે બનાવી. જો ભાઈ નૈના બનાવે છે ને હું ભાઈ આપણે વીડિયો બનાવી હતી. મરચા બરચા આવી ગયા છે. હવે હું નાખવાનું છે આને પછી
ટમેટા
ટમેટા નાખવાના છે. તો ભાઈ
ઘડીક ચડવા દેવા પડે ને ડુંગળી.
હા, મરચા ડુંગળી સડી ગયું છે ને હવે આવી ગયા છે ટમેટા. જો બધા ટમેટા નાખી દીધા છે ભાઈ. હવે ટમેટા શેડવાના છે પાછા. થોડી વાર હલાવીને શું છે તાપ કરી ગેસ ની ફ્લેમ તો વધારે છે, હમણાં સડી જાય ટમેટા. હવે આવી ગયો છે બધો મસાલો નાખવાનો છે. હાલો ભાઈ, ધાણા જીરું, ધાણા જીરું, મીઠું, હળદર, એક ચમચી ભાઈ ખાંડ નાખી છે.
હળદર, ગળપણ,
ગળપણ કોઈને ફાવતું હોય તો નાખજો ભાઈ, અમારા તો જો ગળપણ ને એવું બધું આવે. તો બધા મસાલા કમ્પ્લીટ થઈ ગયા, નાખી દીધું. તો ભાઈ લાલ મરચું થોડુંક નાખી દીધું છે, તીખું થોડુંક થાય ને લાલ મરચું ને એની એમાં નાખી છે. આ બધું આ બધી વસ્તુ એમ નાખી છે ભાઈ પહેલેથી, તમને જે યોગ્ય લાગે તે નાખી શકો. હા ભાઈ અલગ સ્ટાઇલમાં બને છે અમારી સ્ટાઇલમાં. તો ભાઈ હવે બધું થઈ ગયું રેડી. તો હવે જો બટેટા નાખી દેવાના છે બફાઈ ગયેલા.
બટેટા.
તો ભાઈ બટેટા નાખી દીધા છે, હવે સારી પેટે હલાવી નાખવાના છે. હલાવવાની નાખ
પેલા પૌવા નાખી દઉં.
હા, તો પૌવા એટલે બટેટા નાખી દીધા ને હવે આપણે આવી ગયા છે પૌવા. તો પૌવા નાખી દેવાના. તો ભાઈ બધું નાખી દીધું, જો બધું મિક્સ કરવાનું છે. પૌવા બટેટા બધું આપણે ગ્રેવી જે બનાવી હતી મસાલામાં એમાં બધું મિક્સ કરી નાખવાનું છે. હાલો ભાઈ ફટાફટ પેલા મિક્સ કરી નાખ્યું, કારણ કે વાસણ પડે છે નાનું આપણું લોહી અને માલ વધી ગયો છે, એટલે ફટાફટ મિક્સ કરી નાખી. પછી પાછા તમને બતાવી કેવો લુક આવવાનો કેવા. મિત્રો એક વસ્તુ તમને ખાસ બતાવીને ભૂલાઈ ગઈ, કદાચ કોઈ નાખતા કે ન નાખતા, એમ નાખીએ છીએ. જો ભાઈ સેવ છે આમાં, આપણે આ ભાઈ સેવ તો આ આજ આવી ગઈ છે ગોકુળની લાવ્યા છે. અને એમ ભાઈ સૂટી સેવ લાવી એમાં મજા આવે છે. હા તેને સારી જ આવશે. આ લાવ્યા છે એમાં આમાં જેવું ઝીણી સેવ છે. જો અમે પૌવા બટેટામાં સેવ પણ નાખી દઈએ, તમને કોઈને ફાવતી તો તમે નાખજો, અમે તો નાખી દઈએ. તો ભાઈ હવે આપણે સેવ આવી ગઈ છે, સેવ નાખી દીધી આપણે. તો ભાઈ આપણા પૌવા બટેટા જેવો થઈ જશે રેડી, તમે જોઈ શકો છો. એવું બધું આવી ગયું છે કમ્પ્લીટ ને ભાઈ આ ટાઈપનો કાંઈક લુક છે. જો તમને પાસેથી બતાવું, જો રેડી થઈ જશે. હવે આમાં કાંઈ બીજું કાંઈ આમાં કાંઈ બાકી એવું નાખો?
બસ કોથમરી નાખવાની.
હવે કોથમરી જે બાકી છે તો કોથમરી નાખી દે એટલે રેડી થઈ જાય કમ્પ્લીટ, એક નંબર. આપણે આવી ગઈ છે કોથમરી પણ આવી ગઈ છે, ચાલો પૂરું થઈ ગયું રેડી, pavabateta કમ્પ્લીટ. એક નંબર બન્યા છે એમ છે, એક નંબર, એક નંબર, અને એક નંબર કહેવાય, એક નંબર, એક નંબર બન્યા છે. તો ભાઈ રેડી થઈ ગયા છે, હવે ખાવા માટે તૈયાર થઈ જાવ. ચાલો ફટાફટ ચાલો ભાઈ ફટાફટ જમવા બેસી જાય, હવે ભૂખ લાગી ગઈ છે. તો ભાઈ મસ્ત જમી લીધું છે, પૌવા બટેટા ખાધા ને આ કાંક નવી સ્ટાઇલમાં ભાઈ પૌવા બટાટા બનાવ્યા હતા, ડુંગળીનો વઘાર ને એ રીતે બધું હતું. એટલે આપણે તો તમને જરાક કેવો વ્લોગ વીડિયો લાગ્યો, recipe કેવી લાગી જરાક કમેન્ટ કરીને જણાવી દેજો યાર. તો આજના વિડીયોમાં એટલું જ તેમ, તો ફરી પાછા મળીશું એક નવો વ્લોગ વીડિયો છે. જ્યાં સુધી બધા મિત્રોને જય માતા, જય બાબા, રામે રામ ડાયરા. ભાઈ કમેન્ટ કરીને કહી દેજો કેવું લાગ્યું.